જગદીશ સર, અત્યારે ફરી એકવાર અટકળો વહેતી થઈ છે કે ચૈતર વસાવા છે તે આગામી સમયમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેડિયાપાડા આવી રહ્યા છે અને એક શક્તિ પ્રદર્શનની વાત થઈ રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા છે તે જોડાઈ શકે છે આ ભાજપમાં, એવી અટકળો વહેતી થઈ છે. જસુભાઈ રાઠવાનું પણ એવું નિવેદન આવ્યું છે કે એમને આવકારવા માટે અમે તો તૈયાર છીએ. શું કહેવું છે આપનું?
જુઓ બેન, આમ પણ છે ને, કોઈ પણ જગ્યાએ ધુમાડો નીકળે તો સમજવું કે ક્યાંક કાંઈક હળગે છે, એમને ન નીકળે.
જી.
ડેડિયાપાડામાં વડાપ્રધાનની સભા જે થવાની છે, એટલે કે 150મી જન્મ જયંતિ, 100 કે 150મી જન્મ જયંતિ છે આ બિરસા મુંડાજીની, આદિવાસીઓના ભગવાન ગણાય.
બિરસા મુંડા. જી. જી જી.
પણ જો ઈ અટકળો એટલા માટે વહેતી થઈ કે ડેડિયાપાડા અને બિરસા મુંડા એને કોઈ આમ જુઓ તો અનુસંધાન નથી.
હા.
નરસિંહ મહેતા જુનાગઢના છે, ગાંધીજી પોરબંદરના છે, શેઠ સગાળશા બિલખાના છે, ઈ છે.
હમ.
ડેડિયાપાડાને અને બિરસા મુંડાજીને કાંઈ લેવા દેવા આમ જુઓ તો નથી, સિવાય કે ઈ આદિવાસી બેલ્ટ છે.
હમ હમ.
જો ખરેખર વડાપ્રધાન કક્ષાની હસ્તીએ બિરસા મુંડાજીની કોઈ પણ તિથિ કે ફલાણો ઉત્સવ કરવો હોય તો એની કર્મભૂમિ, જન્મભૂમિ ઝારખંડમાં છે,
હમ. બરાબર.
તો ત્યાં કરે અને આખા દેશના આદિવાસી સમુદાયને એ લોકો એડ્રેસ કરે એવું બને, કારણ કે વડાપ્રધાન છે, ચીફ મિનિસ્ટર હોય, આપણા મુખ્યમંત્રી છે, એ ડેડિયાપાડામાં જાય તો હજી સમજી શકાય, પણ વડાપ્રધાન જેવી હસ્તી જે ખરેખર દેશના નેતા છે એ પક્ષના ન ગણાય.
હમ. જી. હમ. હમ.
તો એને આવવું હોય તો એનું મેઇન કેન્દ્ર હોય ત્યાં જવું જોઈએ ને.
હમ હમ હમ.
જેમ કે સરદાર પટેલનું હતું તો કેવડિયા કોલોનીમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, ત્યાં એણે હમણાં 31મી ઓક્ટોબરે કાર્યક્રમ કર્યો.
જી.
અને તો ખરેખર પાછું કરમસદમાં કરવું જોઈએ જો તિથિ બીથી, પણ આ તો એક વૈશ્વિક ટુરિઝમ જેવું થઈ ગયું છે એટલે એને ન્યા કર્યો. એ થોડુંક સમજી શકાય કે ભાઈ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, વળી નર્મદાના કાંઠે છે, નર્મદા સરદાર સરોવર ડેમ એ સરદાર પટેલનું સ્વપ્ન હતું અને એ બધું અનુસંધાન ગણી શકાય.
હમ. જી.
પણ અહીંયા ડેડિયાપાડામાં આમ જુઓ તો બિરસા મુંડાજીના એ આદિવાસી સમુદાય છે, પણ એનો અહીંયા કઈ આવી ગયા હતા 5 વર્ષ રહ્યા હોય ને એવું તો કઈ છે નહીં, જેમ પાંડવો વનવાસમાં રહ્યા હતા.
હા. હમ હમ હમ.
એટલે પેલા તો અટકળ શરૂ થઈ તમારી જાણ ખાતર કે ભાઈ વડાપ્રધાન જેવી હસ્તી અને ખાલી ડેડિયાપાડામાં કાં આવે એમ
જી. હમ હમ.
15મી તારીખે.
જી.
હવે એટલે વાત શરૂ થઈ કે ડેડિયાપાડામાં એટલે સમથિંગ is કાંઈક નવું રંધાય છે ને એ તો આપણે બધા જાણીએ છીએ ને. રાજકારણીઓ વિશે એવી કહેવત છે કે ઈ કોકને અપશુકન ન થવાના હોય ને તો છીકે ન વેડફે.
જી.
એટલે આ લોકો એમ કીધું ડેડિયાપાડામાં નક્કી ક્યાંક લોચો છે. પછી શું થયું, એમાં પાછા ઉમેરાણું કે ભાઈ જેટલા આદિવાસી મિનિસ્ટર છે એને પણ ત્યાં બોલાવવાના.
હમ. બરાબર.
દેશભરમાં જે કોઈ આદિવાસી મિનિસ્ટર છે, આમ જુઓ ને ખરા અર્થમાં જુઓ તો રાષ્ટ્રપતિએ ખરેખર તો આવવું જોઈએ, રાષ્ટ્રપતિ આદિવાસી જ છે.
જી જી જી.
આ બંધારણીય હોદ્દા ઉપર આવ્યા પછી ખરેખર કોઈ નાત જાતનું કઈ હોવું જોઈએ નહીં.
હોતું નથી. હમ
પણ આ લોકો જેમ નરેન્દ્ર મોદી પોતાને ઓબીસી કે છે, રાષ્ટ્રપતિ આદિવાસી હોવાનું કે છે, મુસ્લિમ ભાઈ હતા આપણે અબ્દુલ કલામ તો એને મુસ્લિમ હોવાનું, આ લોકો તો બધા બધું પોતાને ફાવે ત્યારે ગમે એમ બોલે છે ને.
હમ હમ હમ.
પણ સંભવ છે કદાચ ન કરે નારાયણ, આ તો નરેન્દ્ર મોદી છે, છેલ્લી ઘડીએ રોન કાઢે તો વડા રાષ્ટ્રપતિ પણ આવે કદાચ, સાંભળજો.
હા હા.
અને એ બધું એવડો તામજામ થાય કે જેથી કરીને એક શંકા જાગે કે ચૈતર વસાવા કઈ અત્યારે તો સુપરસ્ટાર છે આદિવાસીઓના,
હા
તો ઈ ધારો કે આમાં આવવા માંગતા હોય તો કઈ હાવ એમને બીજા બધા મારી તમારી જેમ એકબીજાને ડેલીમ કરી જાય એમ તો ન આવે, એનું શાનો શોકતથી સ્વાગત થવું જોઈએ ને.
હા.
એટલે કદાચ એવું બને, આમ વાતની અણસાર આવી કે કદાચ એવું બને કે વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય, દેશભરના આદિવાસી મંત્રીઓ હોય, જબરજસ્ત કાર્યક્રમ થાય ને કવરેજ તો થવાનું જ છે, વડાપ્રધાન છે એટલે એમાં તો એ માસ્ટર છે.
હમ. હા હા.
એવી જાકમ જોડના કાર્યક્રમમાં ચૈતર વસાવા કદાચ આવે, આવતા વેત જ એને તમારી જાણ ખાતર કેબિનેટની પણ જાહેરાત કરે.
હમ.
કુંવરજી બાવળિયાને કરી હતી કે નહીં?
જી જી જી.
એવી રીતે કેબિનેટ મિનિસ્ટર એ બનાવે આદિવાસીઓના કલ્યાણ માટે. હાલો, આ તો હું ન કરે સમજી લ્યો.
હા હા.
એટલે આ બધી હવા ટૂંકમાં ઊભી થઈ એનું કારણ મેં કીધું એ આ છે. જો આને આ કાર્યક્રમ ઝારખંડમાં હોત તો ન થયો હોત, પણ અહીંયા ડેડિયાપાડા જે છે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, એટલે આ બધી હવાબાજી થઈ રહી છે.
બરાબર. જી જી.
એમાં વળી ઘટતું હતું તો આ ભાઈ જસુભાઈ રાઠવા જે છે એને કીધું, હા એ રાઠવાજીએ કીધું કે ભાઈ કદાચ આવે તો અમને welcome છે.
હા
હવે એને પણ શું કર્યું, ગોફણીયો ઘા માર્યો.
હા
એને એમ નથી કીધું કે અમારા પ્રયાસો ચાલુ છે, એને એમ કીધું કે ભાઈ આ તો મોટો પક્ષ છે ભારતનો, ભાજપ છે એ ભારતનો પક્ષ છે, અને સારા કોઈ પણ માણસો આવે તો એને સારા માણસો આવે એમ કરીને કમસે કમ ચૈતર વસાવાને સારા તો ગણાવી દીધા.
હા. જી જી.
હવે જો સારા હતા તમે જેલમાં શું કામ ઠાહી દો છો, અને તમે સારા હતા તો એને જામીન શું કામ નથી આપતા?
હા હા હા.
ટૂંકમાં જેમ બધાને આ સરકાર પાસે એક વ્યવસ્થા હોય ને, નાક દબાવીને મોઢું ખોલવા હાટું, એટલે ચૈતર વસાવાને હેરાન કર્યા હોય અને એ બધું થયું ને કદાચ ક્યાંક સેટિંગ બેટિંગ થાય ને આવી જાય તો આવી પણ જાય.
મોઢું ખોલવાની. જી.
હવે આ તો બધું રાજનીતિ છે.
બરાબર.
પણ હવાબાજી જે ઊભી થઈ એની પાછળનું કારણ મેં તમને કીધું આટલું બધું છે. અને હજી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કે સંસદ સભ્ય એમ કહેતા હોય કે ભાઈ આવે તો welcome, એનો અર્થ હું સમજુ કમસે કમ બારી એને ખુલ્લી રાખી.
હમ. ખુલ્લી રાખી. સર, જોતોની વાત છે તો શું લાગે, જો આગામી સમયમાં કદાચ ચૈતર વસાવા ભાજપમાં જોડાય તો આમ આદમી પાર્ટી માટે આ કેવડી મોટી વાત થાય, કઈ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે સર તમારી નજરે?
એ તો બેન ભૂકંપ જ થાય, બીજું શું થાય? ગોપાલ ઇટાલિયા આવી જાય તો શું થાય? આમ આદમીમાં અત્યારે છે શું બીજું?
હમ
ગોપાલ ઇટાલિયા છે, ચૈતર વસાવા છે, બાકી હેમંત ખવા કે ઈસુદાનભાઈ કે બીજા કોઈ પ્રવીણ રામ કે સાગર રબારી કે એ બધું તો ઠીક ઠીક છે, એ છે ખરા, પણ આ બે અત્યારે ગુંજતું નામ કોણ છે બેનું?
હા. હમ.
ગોપાલ ને ચૈતર, બરાબર?
હમ. હમ.
હવે ગોપાલ ઇટાલિયા આવી જાય, ચૈતર વસાવા હોય તો વાત થઈ ગઈ પૂરી.
જી.
એટલે મોટો મોટો ફટકો તો પડે ને. પણ હું એમ માનું છું કે હવાબાજી તો છે, પણ હાવ હેલું નથી, કારણ કે આ તો પછી હદ થઈ જાય છે એમ મારું કહેવાનું છે.
હમ.
તમે ચૈતર વસાવાને લઈ લ્યો તો વાત પૂરી થઈ ગઈ સાહેબ. અને આ અત્યારે
કેમ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે સર, એટલા માટે આ કેવડી મોટી વાત.
સ્થાનિક માનિક તો બેન જવા દો, સ્થાનિકમાં સરકારને ખબર જ છે, નવા જે મંત્રીમંડળની રચના થઈ ને એને પાછા કામ ટાર્ગેટ હોય હોય ને, એ સરકાર જેના ઓલામાં હોય એમાં જો ખેડૂતોનો રોષ સમાવવા માટે એને 10,000 કરોડનું પેકેજ જાહેર તો કર્યું.
હા. હમ.
એટલે મેકેનિઝમ સરકાર બધું કરે છે, પણ એ તમે હાવ સાચું કહું, સ્થાનિક ઉપર કોઈને કાંઈ પડી નથી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ગમે એની આવે ને, સરકાર ગાંધીનગરમાં જેની હોય ને એને ધારે તો ગમે ત્યારે મળીને પાછા લઈ જાય એમ છે.
હમ. હા.
અહીંયા અમારે જીતી હતી, અહીંયા કોંગ્રેસની જિલ્લા પંચાયત હતી રાજકોટની, ન બધું ભેળહેળ કરી નાખ્યું.
જી. હા.
જુનાગઢમાં અત્યાર સુધી કોંગ્રેસની સરકાર હતી મહાનગરપાલિકામાં, ન ભાજપ આવી ગયું.
હા.
એ તો બધું પછી થઈ કે મૂળ ગાંધીનગરમાં કોઈને ગરવા નથી દેવા, જે છે એ સત્તાનું કેન્દ્ર ઈ છે.
હા. બરાબર.
એટલે ચૈતર વસાવા આવે તો બીજું કઈ કરવાનું થતું નથી ને ભાજપને તો દહે આંગળા ઘીમાં.
હમ.
પછી તો ચૈતર વસાવા આવી જાય પછી બીજું હું પાટીદાર એટલે આદિવાસીમાં કાંઈ કરવા જેવું રહેતું નથી.
હમ.
પણ જેટલું આપણે ડિબેટ સરળતાથી કરીએ એટલું સહેલું નથી, કારણ કે આવે તો ચૈતરને પણ ખુલાસા કરવા ભારે થઈ પડે એમ કહું છું.
હા. ક્રેડિબિલિટીથી માંડીને દરેક મુદ્દાઓને સવાલ આપશે.
તો હદ થઈ ગઈ ભલામણ. હા, પછી ગાંધીજીને ઓશિકા હેઠળથી દારૂની બાટલી નીકળે તો હદ ન થઈ જાય.
હમ.
આપણા તમારા હાલિયા માલિયા પાસે નીકળે તો હજી સમજાય. હવે ઓલા ભલે કોકે મૂક્યું હોય તો ખરાબ લાગે, બાપુથી આવું મોરારી બાપુથી ઉભા ઉભા પાણીપુરી ખવાય કોઈ દી?
હા, રાઈટ.
હા, નહીતર કાંઈ પાપ તો છે નહીં, પણ અમુક શ્રદ્ધાનો વિષય હોય એમ. અત્યારે ચૈતર ઉપર બધાને શ્રદ્ધા છે આદિવાસીઓને કે અમારો ઝુંઝારુ નેતા છે, લડવૈયો છે, આમ છે તેમ છે. એણે ભાજપ ઉપર દુનિયાભરના આક્ષેપો કર્યા છે, ભાજપે ચૈતર ઉપર આક્ષેપ કર્યા છે. હવે એ રાતોરાત તમે એવું કયું મશીન, નહીતર આમાં કહેવાય એવું ભારતીય જનતા પાર્ટીમાં એક એવું વોશિંગ મશીન છે એ હંધાઈ દાગ એમાંથી નીકળી જાય, એનામાં ભળી જવો જોઈએ તો એ છે.
હમ. હમ.
પણ તમે બિયરમાં તુલસીનું પાંદડું નાખો તો કઈ પંચામૃત થોડું થઈ જાય.
હમ.
પણ હવે જોઈએ શું થાય, રાજનીતિ છે બેન અત્યારે, બીજું ભગવાન બચાવે.
બિલકુલ બિલકુલ સર, અમારી સાથે જોડાયા, સમગ્ર મુદ્દે માહિતી આપી તે બદલ આભાર સર.
<laughs> નમસ્કાર નમસ્કાર નમસ્કાર.